નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત હવામાન વિભાગ ઉપરાંત અંબાલાલ પટેલની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો, ગુજરાતમાં ગઈકાલની સરખામણીમાં આજે બપોર સુધીમાં વરસાદનું જોર ઘટ્યું હોય તેવું લાગી રહ્યું છે. જોકે હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આગામી પાંચ દિવસમાં એટલે કે સોમવાર સુધી પચીસ જુલાઈથી કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે પચીસમી જુલાઈના રોજ એટલે કે આજે પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે કે આ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ સાથે જૂનાગઢ અને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ અને ભરૂચના વિસ્તારો, મહીસાગર, દાહોદ, નર્મદા અને સુરતના વિસ્તારો, તાપી અને ડાંગના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે આ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. આ ઉપરાંત દ્વારકા અને પોરબંદરના વિસ્તારો, જામનગર, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, બોટાદ, પાટણ અને બનાસકાંઠાના વિસ્તારો, તો મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી અને ખેડાના વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે આ જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. છવ્વીસ તારીખની જો વાત કરવામાં આવે તો છવ્વીસ તારીખ એટલે કે શુક્રવારના રોજ સુરત અને નવસારીના વિસ્તારો, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સાથે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા અને મહેસાણાના વિસ્તારો, સાબરકાંઠા, પાટણ, અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારો, અરવલ્લી, ખેડા, મહીસાગર અને આણંદના વિસ્તારો, તો વડોદરા, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરના વિસ્તારો, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. તો સત્યાવીસ તારીખની જો વાત કરવામાં આવે તો સત્યાવીસ તારીખે સુરત અને નવસારીના વિસ્તારો, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા અને મહેસાણાના વિસ્તારો, સાબરકાંઠા, પાટણ, અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારો, અરવલ્લી, ખેડા, મહીસાગર, આણંદ અને વડોદરાના વિસ્તારો, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદાના વિસ્તારો, તાપી અને ડાંગના વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. મિત્રો, તમને જણાવી દઈએ કે અઠ્યાવીસ તારીખે પણ રવિવારના રોજ વરસાદનું જોર ઘટતું લાગે છે. મિત્રો, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરના વિસ્તારો, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડના વિસ્તારો, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. મિત્રો, ઓગણત્રીસ તારીખની જો વાત કરવામાં આવે તો ઓગણત્રીસ જુલાઈના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારો, અરવલ્લી, ખેડા, આણંદ અને વડોદરાના વિસ્તારો, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર નવી નક્કોર આગાહી દર્શાવી છે, જેમાં રાજ્યમાં એકસાથે ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે. તેથી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહીઓ છે. તેમજ અમદાવાદ, ગાંધીનગરમાં તેમણે ભારે વરસાદની આગાહી કરી છે. આ સાથે વડોદરા, આણંદ, નડિયાદ, કપડવંજ, ભરૂચ અને ખંભાતના વિસ્તારો, આહવા, ડાંગ, વલસાડ, નવસારીના વિસ્તારો, છોટાઉદેપુરમાં પણ અતિભારે વરસાદની આગાહી સાથે પંચમહાલમાં પણ અતિભારે વરસાદની આગાહીઓ છે. મિત્રો, મહેસાણા, પાટણ, સમીના વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી સાથે હારીજ, બહુચરાજી, બનાસકાંઠા, અરવલ્લીમાં અતિભારે વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વીસ સેમી આસપાસ વરસાદ નોંધાઈ શકે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પંદર સેમી આસપાસ વરસાદ નોંધાઈ શકે છે. રાજ્યમાં એકસાથે ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે, જેમાં રાજસ્થાનથી આવતી સાયક્લોનિક સર્ક્યુલેશનથી ઉત્તર ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ છે. તેમજ કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. એકત્રીસ જુલાઈ સુધી રાજ્યમાં વરસાદની સંભાવનાઓ છે. તેમજ પહેલી ઓગસ્ટથી વધુ વરસાદી સિસ્ટમ સક્રિય થશે. જ્યાં વરસાદની ઘટ છે ત્યાં વરસાદ સારો પડી જશે. આવનારા સમયમાં રાજ્યના જળાશયોમાં પાણીની આવક સારી થશે. સાતમી ઓગસ્ટે બનનારી સિસ્ટમ ગુજરાતમાં સારો વરસાદ લાવે તેવી સંભાવનાઓ છે. તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લો પ્રેશરને કારણે ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની પૂરની પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. અમદાવાદ સહિત મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અમદાવાદમાં વરસાદની આગાહી થતાં શહેરીજનોને રાહત થઈ શકે છે.